વિશ્વના મહાન વૈજ્ઞાનિક આઈન્સ્ટાઈનની વર્ષગાંઠ હતી. આ પ્રસંગે ઘણા પ્રતિષ્ઠિત લોકો તેમને મળવા આવવાના હતા, પણ જ્યારે તેમના મિત્રો તેમના ઘરે આવ્યા ત્યારે એ મિત્રોએ જોયું તો આઈન્સ્ટાઈન નવા કપડાં પહેરવાને બદલે પોતાના રોજિંદા પોશાકમાં જ હતા. એટલું જ નહીં, તેમનું પાટલુન પણ તો થીંગડાવાળો હતો. મિત્રોને તો આશ્ચર્ય થયું, પણ તે સાથે આઈન્સ્ટાઈનની પત્ની એલ્સા પણ વિચારમાં પડી ગઈ કે મેં આજે આ થીંગડાવાળું પાટલુન તેઓ પહેરે નહીં તે હેતુથી તેના કબાટમાં સંતાડી રાખ્યું હતું, છતાં પણ તેમણે તે કઈ રીતે શોધી કાઢ્યું હશે. બધા મિત્રો ચાલ્યા ગયા એટલે આઈન્સ્ટાઈનના પત્ની બોલવા લાગ્યા, તમે આ શું કરી બેઠા? પતિએ પૂછ્યું, તમે શું કહેવા માંગે છે? પત્ની બોલી, તમે આજે તમારા મિત્રો વચ્ચે આ થીંગડાવાળું પાટલું પહેરીને બેઠા અને તમને જરા શરમ પણ આવી નહીં. તમને તો ભલે શરમ ન આવી, પણ હું તો શરમને મારી આ લોકોની સામે પણ જોઈ શકી નહીં. આઈન્સ્ટાઈન બોલ્યા, એમાં શરમાવા જેવું શું હતું એ જી મને સમજાતું નથી. પત્ની બોલ્યા, અરે એવા પૈસાદાર અને તમારા પ્રશંસક મિત્રો સામે થીંગડાવાળું બાટલું પહેરીને બેસાય ખરું? એમાં તમારી આબરૂ ક્યાં રહી? આઈન્સ્ટાઈન બોલ્યા, એલ્સા તમે જરા સાંભળો, આજે અમારી વર્ષગાંઠ હતી અને એ નિમિત્તે બધા મળવા મને આવ્યા હતા, નહીં કે મારા પોશાકને મારા પોશાકને જે તેઓ મળવા આવ્યા હોત તો તેઓ મારી સાથે બેસવાને બદલે જે ઓરડામાં મારા નવા જૂના કપડા લટકે છે ત્યાં જ બેઠા હોત, મારી સાથે બેઠા ન હોત. અને તને હું વારંવાર કહેતો આવ્યો છું કે માણસ એના પોશાકથી નહીં પણ એની વિદ્યાથી શોભે છે. તમે શું આ વાત ભૂલી બેઠા છો? તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, સીતારામ.